સુરતમાં વસતા અન્ય રાજ્યના લોકો માટે હોળીના તહેવારને લઈને સુરત ST વિભાગ તરફથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. આગામી દસ, અગિયાર અને બાર માર્ચના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. ગત વર્ષે ચારસો એસી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાયું હતું, જેનાથી ST વિભાગને એસી લાખ રૂપિયાની આવક થઈ હતી. આ વર્ષે પાંચસો પચાસ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે, જેનાથી એક કરોડની આવકનો અંદાજ છે. સેન્ટ્રલ બસ સ્ટોપ પાસે આવેલા જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડથી આ બસ ઓપરેટ થશે. દાહોદ, ઝાલોદ, લુણાવાડા સહિતના રૂટ પર એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. જે જગ્યા પર એક સાથે બાવન પેસેન્જર મળશે ત્યાં ST બસ લોકોના ઘર સુધી પણ લેવા માટે જશે. લોકોના ક્રાઉડને લઈને પણ ST વિભાગ દ્વારા અલગથી મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે તેવું ST નિયામકે મીડિયાને જણાવ્યું હતું.
ગુજરાત સરકાર તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આજે સુરતથી ઉપરથી એક્સ્ટ્રા બસો સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે.
ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો કેટલો ફરક છે?
ગત વર્ષે ચારસો ને એંસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એમાં એંસી લાખની સુરત વિભાગને આવક થઈ હતી.
આ વખતે કેટલું તમને અપેક્ષા લાગે છે?
આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું.
કયા કયા રૂટો સુધી પહોંચશે બસો?
દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે ST આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે.
દાહોદ, પંચમહાલ સાઈડ જે બસો જતી હોય છે તેમાં મોટાભાગે મજૂર વર્ગ કે આદિવાસી વર્ગ વધારે હોય છે, તો એમને ભાડાને લઈને કઈ રીતે અને કઈ રીતે એડવાન્સ બુકિંગનું કેમ વ્યવસ્થા?
જે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે, જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે.
એડવાન્સ બુકિંગ કરાવવું જવું જરૂરી?
જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે, જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે. જે આ જે બસો છે એ ઓફલાઈન છે, જેવું પબ્લિક આવશે અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે, જેમ બસ પબ્લિક આવશે એમ બસમાં મુસાફર બેસી અને મુસાફરી કરી શકશે.